જ્યારે ગુસ્સો આવે ને ત્યારે તેના પરિણામનો વિચાર કરો. પ્રાર્થના શબ્દોથી નહીં, મનથી હોવી જોઈએ, કારણ કે ઈશ્વર એમનું પણ સાંભળે છે જે બોલી નથી શકતા. જ્ઞાન એ ક્રિયાત્મક ના થાય ત્યાં સુધી એ અજ્ઞાન જેવું જ છે. બધું જાણવા કરતાં જે જાણ્યું તેને જીવનમાં ઉતારવા પ્રયત્ન કરવો જોઈએ. કોઈક કોઈક વાર ચૂપ થઈ જવું એ જ એક રસ્તો હોય છે, સામેવાળાને અહેસાસ અપાવવા કે તેનાથી કંઈક ખોટું થયું છે. જ્યારે કર્મનો વારો આવે ત્યારે ધર્મ પણ તમને બચાવી શકતો નથી. સ્વયંને પ્રભુની અમાનત સમજીએ અને હરપળ પ્રામાણિક રહીએ એ પણ એક પ્રેમ જ છે. નથી જોઈતું દરિયા જેવડું સુખ ઈશ્વર, તું ખોબે ખોબે આપીશ ને તોય ચાલશે. ભગવાન પાસે ક્યારેય મંગાય નહીં, ફક્ત એમ જ કહેવાય કે હે પ્રભુ, તમને ઠીક લાગે ને એમ કરો.